નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે તલની જ્યારે વાત કરવી છે અત્યારના દિવસોમાં, ત્યારે એક મુદ્દો સૌથી પહેલા ક્વોલિટી ઉપર આપણે ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. ક્વોલિટીને કેટલા ખેડૂતો માનતા હોય કે ન માનતા હોય, પણ બજાર ક્વોલિટીના આધારે ચાલે છે. એટલે ઘણા બધા ખેડૂતો એવી વાતો કરે છે અને કોમેન્ટો પણ કરે છે કે ક્વોલિટીથી ભાવમાં કોઈ ફરક નથી પડતો અને ક્વોલિટીથી સંગ્રહમાં પણ કોઈ ફરક નથી પડતો. તો એમની પોતાની અંગત સમજણ છે અને એ પોતાની સમજણના આધારે ચાલી શકે છે. પણ જે વાસ્તવિકતા છે અને તથ્યોચિત વાસ્તવિકતા જે છે એ એવી છે કે આપણા કોઈ પણ પાકમાં અને એમાં પણ તલના પાકમાં આપણે ઓપનર હલરથી ખડું લીધું છે, અગર તો આપણે કટરથી માલ ભેગો કર્યો છે, એકઠો કર્યો છે, તો આપણા તલના દાણાઓ ડેમેજ થયા હોય છે અને ડેમેજ થયેલા દાણાઓ વાળો જે કાંઈ જથ્થો હોય આપણો, એ જથ્થાને આપણે પણ આપણા ઘરે લાંબા સમય સુધી સંગ્રહિત રાખી શકતા નથી, એમાં ઝડપથી બગાડ બેસવા માંડે છે. એટલે જે કોઈ ખેડૂતો પાસે આ પ્રકારનો સંગ્રહિત માલ હોય એમણે પોતાના માલની સમયે સમયે ચકાસણી કરતી રહેવી, અસર કાંઈ પણ બેઠતી દેખાય તો યોગ્ય સમયે યોગ્ય નિકાલ કરવો. બજાર ભાવ ઉપર હોય કે બજાર ભાવ નીચે હોય, આપણો માલ બગડી જવાની સંભાવના હોય તો કોઈ પણ સમયે આપણે વેપાર કરી લેવો એ આપણી જરૂરિયાત હોય છે અને આપણો સમજદારી ભર્યો નિર્ણય હોય છે. હવે ક્વોલિટીની વાત પછી આપણે ઉત્પાદનના મુદ્દા ઉપર જઈએ તો ઉત્પાદન જે કાંઈ વૈશ્વિક સ્તરે તલનું વાવેતર આખી દુનિયામાં જ્યાં ક્યાંય થતું હોય અને ઉત્પાદનની જે કાંઈ સંભાવનાઓ હોય, સાથે સાથે આ જે વાવેતરો છે એ વાવેતરો મોટા ભાગે જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા સમયે વવાતા હોય છે. એટલે વર્ષ બે હજાર પચીસની આપણે વાત કરીએ તો પણ બે હજાર પચીસના વર્ષની શરૂઆત પછી કેટલાક વિસ્તારોમાં તલ વવાઈ ગયા પછી તલનો પાક વિકાસના તબક્કામાં છે, તો કેટલાક વિસ્તારોમાં તલનો પાક પાકવાની તૈયારીમાં પણ હોય છે. કારણ કે વિસ્તાર પ્રમાણે વાતાવરણ હોય, વાતાવરણ પ્રમાણે વાવેતરનો સમયગાળો હોય. એટલે સમગ્ર રૂપમાં અત્યારે જે કાંઈ ઉત્પાદનના અંદાજો આ વર્ષમાં બતાવવામાં આવી રહ્યા છે, અગર તો અંદાજવામાં આવી રહ્યા છે, એ અંદાજો મોટા ભાગે વૈશ્વિક લેવલે યુએસડીએ એટલે કે United States Department of Agriculture આ વિભાગ આપતો હોય છે. સાથે સાથે Commodity Board Europe Commodity Board Europe તરફથી પણ દરેક ચીજ વસ્તુઓના વૈશ્વિક અહેવાલો ભાવોથી લઈને ઉત્પાદન અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્ટોક અને આંતરરાષ્ટ્રીય વેપારના આંકડાઓ સાથે રજૂ થતા હોય છે. તો આપણે આજે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણે કોમોડિટી બોર્ડ યુરોપના છેલ્લા છેલ્લા જે કાંઈ આંકડાઓ આવ્યા છે જૂન મહિનો પૂરો થવા સુધીના, એ આંકડાઓના આધારે આપણે સમજીએ અને વૈશ્વિક ચિત્ર જોવાનો પ્રયાસ કરીએ તો તલના વાવેતરમાં દુનિયામાં સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ એટલે આપણો દેશ ભારત છે. હવે આપણા ભારત દેશનું જે રાષ્ટ્રીય ઉત્પાદન છે બંને સિઝનનું, ખરીફ અને ઉનાળુ સિઝનનું, એ મળી અને લગભગ આઠ લાખથી લઈ અને નવ લાખ ટન જેટલું તલનું આપણું ઉત્પાદન છે. બીજા નંબરે છે સુદાન. સુદાન એક આફ્રિકન દેશ છે અને સુદાનનું ઉત્પાદન લગભગ સાત લાખથી લઈ અને સાડા સાત લાખ ટન જેટલું તલનું ઉત્પાદન ગણવામાં આવે છે. ત્રીજા ક્રમે પણ આફ્રિકન દેશ છે નાઇજીરિયા. નાઇજીરિયાનું ઉત્પાદન લગભગ પાંચ લાખથી સાડા પાંચ લાખ ટન જેટલું અંદાજવામાં આવે છે. ત્યાર પછી ચાઇના છે. ચાઇનાનું ઉત્પાદન ચાર લાખથી લઈ અને સાડા ચાર લાખ ટન જેટલું માનવામાં આવે છે. ત્યાર પછી બ્રાઝિલ. બ્રાઝિલનું ઉત્પાદન પોણા ચાર લાખ ટનથી લઈ અને લગભગ ચાર લાખ ટન જેટલું. ત્યાર પછી તાંઝાનિયા, આફ્રિકન દેશ, તાંઝાનિયાનું ઉત્પાદન એક લાખ ટનથી લઈ અને દોઢ લાખ ટન જેટલું. ત્યાર પછી પાકિસ્તાન. પાકિસ્તાનનું ઉત્પાદન પણ એક લાખ ટનથી લઈ અને દોઢ લાખ ટન જેટલું. ત્યાર પછી મ્યાનમાર, તો મ્યાનમારનું ઉત્પાદન એકંદર એક લાખ ટનની અંદર મોટા ભાગે રહેતું હોય છે. અને ત્યાર પછી પાછા આફ્રિકન દેશો જે કેટલાક આવે છે, જેમ કે મોઝામ્બિકા, ઇથોપિયા, ચાડ, આ બધા દેશો પણ એકંદર ઠીક ઠીક પ્રમાણમાં ઉત્પાદન કરે છે. હવે આ પ્રમાણે જે રાષ્ટ્રીય ઉત્પાદનના આંકડાઓ છે એ ઉત્પાદનના આંકડાઓ વર્ષ બે હજાર ચોવીસના ધોરણે છે અને આ વર્ષમાં પણ જે દેશોમાં વાવેતર અત્યારે લગભગ લેવાઈ જવાની તૈયારીમાં હોય એ દેશો પણ સમાવિષ્ટ છે, જ્યાં વાવેતર થઈ ગયું હોય એ દેશો પણ સમાવિષ્ટ છે અને આપણા દેશ જેવા જે હજી વાવેતરનો કેટલોક ભાગ બાકી હોય એવા દેશો પણ આમાં સમાવિષ્ટ છે. અને જે ચિત્ર વર્ષના અંતે ઉત્પાદનનું અંદાજવામાં આવી રહ્યું છે એ ચિત્ર માત્ર પાકિસ્તાનમાં પચીસ ટકા કે સત્યાવીસ ટકા સુધી ઉત્પાદનમાં ઘટ બેસવાની શક્યતાઓ સિંધુ નદીના પાણીના પૂર પ્રકોપના કારણે જે વિસ્તારમાં કાયમ થાય છે એ પ્રમાણે જો થાય તો ઉત્પાદન ઘટવાની સંભાવનાઓ સાથે બાકીના વિસ્તારોમાં વીતેલા વર્ષની ઉત્પાદનની આંકડાકીય સ્થિતિમાં લગભગ એકંદર થોડો ઘણો પણ વધારો થવાની સંભાવનાઓ સાથે અંદાજ કરનારી સંસ્થાઓ અંદાજો આપી રહી છે. હવે આ પ્રમાણે તલનું જે વૈશ્વિક ઉત્પાદન કરનારા દેશો છે એની સામે તલ ખરીદનારા દેશો જે છે દુનિયામાં, એ દેશોમાં અગ્રતા ક્રમે આપણે જોઈએ તો સૌથી પહેલા આવે છે દક્ષિણ કોરિયા, ત્યાર પછી બીજા ક્રમે જાપાન, ત્રીજા ક્રમે ટર્કી, ચોથા ક્રમે ચાઇના. પોતે ઉત્પાદન કરતું હોવા છતાં પણ એની જરૂરિયાત મોટી છે તો એ આયાત કરે છે. ત્યાર પછી યુએસએ એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, આરબ દેશો અને બાકીના યુરોપિયન દેશો અને એ સિવાય દુનિયાના બાકીના બધા નાના મોટા દેશો કે જ્યાં તલનું ઉત્પાદન ન થતું હોય અથવા તો નહીવત થતું હોય, આવા દેશો આખી દુનિયાના જુદા જુદા દેશોમાંથી તલની ખરીદી કરે છે. હવે આ વર્ષે અત્યાર સુધીમાં જે દેશોએ ખરીદી કરી એ દેશોને નીચા ભાવથી તલ આખી દુનિયાના કેટલાક દેશોમાંથી અવશ્ય મળતા રહ્યા અને જે સસ્તા તલ એમને મળ્યા એમાં સૌથી વધારે સસ્તા તલ વેચનારા દેશો એટલે બ્રાઝિલ અને આફ્રિકાના સુદાન, નાઇજીરિયા, આ બધા દેશો ખૂબ સસ્તા ભાવથી તલ વેચે છે. અને આપણે ત્યાંથી જે કાંઈ તલ સારી ક્વોલિટીના હિસાબથી કાયમ માટે બાકીના દેશો ખરીદતા હતા, આ દેશોએ પણ આ વર્ષની સિઝનમાં ક્વોલિટીના હિસાબથી પ્રથમ ક્રમનો માલ આપણી પાસેથી નથી ખરીદ્યો. પ્રથમ ક્રમની ક્વોલિટીનો માલ એમણે દુનિયાના બાકીના દેશો અને એમાં પણ ખાસ કરીને આફ્રિકન દેશો પાસેથી ખરીદ્યો છે. આ મુદ્દો આપણા માટે ચિંતાજનક છે, કારણ કે આપણી ક્વોલિટી ઉનાળુ પાકમાં લગભગ દુનિયાના હરીફ દેશોની સરખામણીમાં પાછી પડી છે. આ વાત સાચી અને બજારના હિસાબથી સ્પષ્ટ રીતે ઉભરી રહી છે. હવે ભાવની વાત કરીએ તો અત્યારના દિવસોમાં જે ભાવો ચાલી રહ્યા છે આપણા બજારોમાં, ખાસ કરીને આપણા ગુજરાતના બજારોમાં, તો જનરલ આપણે જોઈએ સામાન્ય એવરેજ માલ આપણો તો ચૌદસો રૂપિયાથી લઈ અને સત્તરસો રૂપિયાની વચ્ચે વીસ કિલો માલ વેચાઈ રહ્યો છે. ત્યાર પછી સારો માલ તો સત્તરસો થી લઈ અને અઢારસો સવા અઢારસો રૂપિયા સુધી વીસ કિલો વેચાઈ રહ્યો છે. ઊંચો માલ આપણો અઢારસો થી લઈ અને ઓગણીસો રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. બેસ્ટ ક્વોલિટીનો માલ છે આપણો તો ઓગણીસો થી લઈ અને બે હજાર રૂપિયા અને સુપર બેસ્ટ ક્વોલિટી સફેદ તલ આપણા વેચાઈ રહ્યા છે બે હજાર રૂપિયાથી લઈ અને એકવીસો રૂપિયા. હવે આ ભાવના અત્યારના ધોરણ છે. આગામી સમયમાં લાંબા ગાળે આખી દુનિયાના વૈશ્વિક વેપારોમાં ઉત્પાદન અને ખરીદનારા દેશોની માનસિકતાના આધારે આપણે જોઈએ તો બહુ મોટો ભાવમાં સુધારો બનવાની સંભાવનાઓ નથી. સામાન્ય સુધારો બને, સામાન્ય રૂપમાં બજાર ચાલે, થોડો ઘણો ઘટાડો થાય, આવા રૂપમાં બજાર રહેશે આવી શક્યતાઓ વધારે પ્રમાણમાં છે. એટલે આપણી પાસેના તલનો નિર્ણય આપણે આ બધા ધોરણોને ધ્યાનમાં રાખી અને કરીએ. મિત્રો, આજના દિવસે આપણા અત્યારના પાકેલા તલ અને તલ હવે જે કાંઈ પાકવાના હોય એની એકંદર રહી શકનારી સ્થિતિ પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.